હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. તો આજે દયાળ ગામના આંગણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરીએ. આપણે જઈ રહ્યા છીએ અંદર, તો આગળ શેર કરજો અને જોતા રહેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અમારી ચેનલમાં.
ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ વિચિત્ર માનવામાં આવે છે. ખરેખર ભગવાન શિવે શંખચૂડ નામના અસુરનો વધ કર્યો હતો, જે ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. શંખને એ અસુરનું પ્રતીક માનવામાં આવે છે, એટલે ભગવાન વિષ્ણુની પૂજા શંખથી થાય છે, ભગવાન શિવજીની નહીં. કર્મના અભાવથી સ્વભાવ બગડે છે. મુખની જીભ આડા સવળી બબડે છે. ઘરમાં ને ઘરમાં માનવ ઝઘડે છે. બધા દુઃખ દૂર થઈ જાય છે. મન એકદમ શાંત થઈ જાય છે. કર્મોની સુંદર ગોઠવણ થઈ જાય છે, જો મહાદેવ શિવલિંગની પૂજા થઈ જાય છે. બોલો હરહર મહાદેવ.
હરહર મહાદેવ, જય જય હરહર મહાદેવ. મારું નામ છે Mahesh gujariya. આજે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા. તો અમારો વિડીયો સારો લાગે તો અંત લગી દેખતા રહેજો અને આગળ જોતા રહેજો. અને મહુવા તાલુકાનું રત્નેશ્વર ગામ. તો હવે અમે અંદર જવી છીએ, તો મિત્રો તમને શિવલિંગના દર્શન કરાવશું. હરહર મહાદેવ. ચાલો મિત્રો, હવે અંદર જાવીશું. આટલી જ તમને. હેલો, જો મિત્રો, આ છે અમારું રત્નેશ્વર અંદર ગુફાની માલિકા. તમને શિવલિંગના દર્શન કરવા મળશે. હું ને નમઃ શિવાય ગંગાધર.
લેવું સાજી.
જેના દિવસો આવે તેને દેવ કહેવાય, પણ જેનો મહિમા આવે તેને મહાદેવ કહેવાય. હરહર મહાદેવ, હરહર મહાદેવ. સુખમાં મહેમાન બનીને આવે ને દુઃખમાં ભાગીદાર બનીને આવે તેને મહાદેવ કહેવાય, મહાદેવ કહેવાય. ગમે તે સ્વરૂપે આવે, ભક્તોને સાથ દેવા આવે.
હરહર મહાદેવ.
જટાધારી શિવ, મસ્તકે ગંગા રહેવાસી, ત્રિશૂલ સોહે કંઠે વિષને નાગધારી, ભસ્મા ચોળી અંગે સદા ભૂત ટોળી, ઓમ નમઃ શિવાય જપે સૌ નર નારી, બમ બમ બોલે, બમ બમ બોલે.
શિવાય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હાલ.
પ્રેમના દરિયાને કિનારો નથી હોતો, એમાં પડનારા બધા તરનારા નથી હોતા. હોય છે એક જ લક્ષ્ય પ્રેમમાં પડનારાનું કિનારો ભલે મળે ના મળે, તરતાને ભરોસો તરનારાનો હોંસલો ઓછો નથી હોતો. મેં દરિયા પાસેથી શીખ્યું છે પાણી એ સમજદારી ઉપરથી હસતા રહેવાનું અને ગહેરાઈઓમાં રહેવાનું રડી. દરિયાની લહેર જેવું જીવન છે. ક્યારેય સુખની લહેર આવે જીવનમાં, ક્યારેય દુઃખની લહેર આવે. આ લહેરોને જીવનમાં માણવાની મજા કંઈક અલગ જ અંદાજમાં હોય છે સાહેબ. આંખોનો આ દરિયા પર પાંપણોનો કાંઠો છે. ક્યારે ખારું પાણી હદ પાર કરી જાય છે ત્યારે કાંઠાની સાથોસાથ આખું જગ પલટી જાય છે. ખારા પાણીની કડવાશ જગભરમાં ના પહોંચે એટલે આ દરિયાને ભરતીની અને કાંઠાને પલળવાની મનાઈ છે. યાદોની નાવ લઈને નીકળ્યા દરિયામાં, પ્રેમના એક ટીપાં માટે નીકળ્યા વરસાદમાં. ખબર છે મળવાનો નથી જેમનો સાથ સફરમાં, છતાં છંદ ને શોધવા નીકળ્યા અમાસમાં.
અમારા વિડીયો આવા નવા આવતા રહેશે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. Thank you મિત્રો.